નમસ્કાર, TAHELKA NEWSમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. ભરૂચ હિન્દુ વાળંદ એકતા સંગઠનની પ્રથમ સંગઠન સભા મળી. હિન્દુ વાળંદ એકતા સંગઠનની પ્રથમ સંગઠન સભા ઝાડેશ્વર ખાતે મળી હતી. ઉઠો જાગો ઓર હિન્દુ હિત કે સાથ ચલોના જયઘોષ સાથે પરંપરાથી ચાલ્યા આવેલ કેસ કર્તનના વ્યવસાયને સન્માન, સ્વાભિમાન અને આત્મગૌરવના ભાવ સાથે વાળંદ એકતા સંગઠન પોતાના પારંપરિક વ્યવસાયનું સંરક્ષણ અને સંવર્ધન કરવાની પહેલમાં પ્રથમ પગથિયું માંડતા લીંબચ માતાની વાડી ઝાડેશ્વર ખાતે હિન્દુ વાળંદ એકતા સંગઠનની પ્રથમ સભા મળી હતી, જેમાં પ્રત્યક્ષ સાનિધ્ય પરમ પૂજ્ય મુક્તાનંદ સ્વામીજી તેમજ મિલિંદભાઈ પટેલ પ્રમુખ હરિપ્રબોધમ પરિવારનું પ્રાપ્ત થયું હતું. જેમાં વાળંદ સમાજ પ્રમુખ ઇન્દુભાઈ, આરએસએસના મેહુલભાઈ વાળંદ સહિત અન્ય અગ્રણી અને કેસ કર્તન વ્યવસાયીઓ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર અવી સૈયદ, ભરૂચ.
વીસ કરોડ મુસલમાન વર્ષોથી ઇઝરાયલ યુદ્ધ કરે છે, થાકતુંય નથી ને કોઈની તાકાત બી નથી કે એને રોકી શકે. ઇસ્લામને ખતમ કરી દેશે. અમારા ગુરુ હરિપ્રસાદ સ્વામી એવું કહેતા હતા કે ક્રિશ્ચિયન ને મુસ્લિમનું સતત યુદ્ધ થશે, હિન્દુએ ખાલી આસ્થા રાખવાની છે, એકબીજામાં એકતા રાખવાની છે. કહ્યું એ પ્રમાણે વિજય તો હિન્દુત્વનો જ છે. બાકી તમને એવું લાગે છે કે આ દેશ તો ભગવાન ચલાવે છે? અંગ્રેજો ખાઈ ગયા, નેતા ખાઈ ગયા, નેતા ખાઈ રહ્યા છે, આ દેશ તો ઉધઈની જેમ લોકો ખાઈ રહ્યા છે, છતાં દેશ ચાલે છે, પ્રગતિથી ચાલે છે. આપણો આસ્થાનો વિષય છે, પણ એમાં આવે છે આત્મીયતા. ગાંધીજી એવું કહેવાય છે કે દેશ આઝાદ કર્યો, હું નથી માનતો દેશ આઝાદ ગાંધીજીએ કર્યો. સાત લાખ વ્યક્તિએ પોતાનું જાન ગુમાયા, ભગતસિંહ હોય કે વીર સાવરકર હોય. તો આપણા અંદર બી, આપણા ઘરમાં બી, આપણા સમાજમાં બી કોઈ ભગતસિંહ જોઈશે, કોઈ વીર સાવરકર જોઈશે. કોઈ મુસ્લિમે દુકાન ખોલી તો ઉંચકીને બહાર ફેંકી દેવો પડશે. જેમ અમને કીધું ને કબર ફેંકી દીધી એમ. શું થાય? થઈ તે શું થાય? લઈ જાય પોલીસ, હાજે જામીન. આપણે ક્યાં કોઈ મારી નાખવો છે? તો યુદ્ધ વગર સમાધાન નથી. એ પછી અંતરનું યુદ્ધ હોય કે બહારનું યુદ્ધ હોય, અને એમાં સંગઠનમાં શક્તિ છે. એક વખત બૂમ પડી, મેસેજ આવ્યો, ભેગા થાવ. હું એક જ વસ્તુ કહું છું બાકી દુનિયામાં કે મુસ્લિમ પાસે કોઈ ભગવાન જ નથી. આપણી પાસે તેત્રીસ.
હું મજબૂરીમાં કરું છું કે સ્વાભિમાન છે ને મારા પુરખોની થાતી છે એટલા માટે હું કરું છું. હું જે કરું છું એની અંદર મારું પરિવાર મારી સાથે છે કે કેમ? કદાચ મને પ્રશ્ન ચિહ્ન છે કે આપનું પરિવાર આપણી સાથે નથી.
જો પરિવાર સાથે હોત તો અહીંયા ખાલી ભાઈઓ જ ઉપસ્થિત ના હોત. મેં કહ્યું હતું કે પરિવાર સાથે ઉપસ્થિત થવો જોઈએ આ કાર્યક્રમ. આપણા આડોશી પડોશી, આપણા સ્વજનો, આપણા મિત્ર વર્તુળો, આ બધાને અહીંયા આનો ભાગ બનાવવાની જરૂર હતી. એટલે આ બોર્ડ જે લાગેલું છે ને પાછળ એની ટેગ લાઈન છે, ઉઠો જાગો ઓર હિન્દુ હિત કે સાથ ચલો. આ માત્ર ખાલી જે બોર્ડ લગાવે છે એને લાગુ પડનારી ટેગલાઈન છે એમ નથી, સંપૂર્ણ હિન્દુ સમાજના પ્રત્યેક વ્યક્તિને આ લાગુ પડે છે કે જે વાળ કપાવવા માટે થઈને પણ આવે છે એને પણ જોવાનું છે કે હિન્દુ હિત મારા આચરણમાં ક્યાં છે. હું કોઈ એવી સેલિબ્રિટી નથી કે મારી વાળની હેરસ્ટાઈલને કારણે કોઈ પૂછતું હોય કે તમે કોઈ જગ્યાએ વાળ કપાવો છો. મને બેઠેલા અહીં કોઈ પણ વ્યક્તિ એવું નહીં, મને નથી ધ્યાનમાં આવતું કે કોઈ એવું પૂછતું હશે પોતાને વાળ કપાઈને આવ્યા પછી કે મારે કોઈ વાળની હેરસ્ટાઈલને મેન્ટેન રાખવાની છે, એવું કોઈ આપણી આસપાસ આપણી સમાજ વ્યવસ્થામાં એવા કોઈ લોકો નથી. પણ એક મેન્ટાલિટી બની છે કે મારે આને ત્યાં જઈને વાળ કપાવવા છે, આ કારીગર પાસે વાળ કપાવવા છે.
મારું નામ વિજયભાઈ વાળંદ છે અને હું વાળંદ સમાજમાંથી આવું છું અને અમારું એક સંગઠન છે હિન્દુ વાળંદ એકતા સમાજ. એનામાં આ અનુરૂપ આ કાર્યક્રમ અમે યોજેલો છે અને એ આપણે હિન્દુ પેલા જે વિધર્મીઓ માટે અમે એક કાર્યક્રમ કર્યો છે કે જે આપણા વિસ્તારની અંદર એ લોકો આવી અને લવ જેહાદ જેવું છે અને અમારા સલૂનોમાં એ લોકો કારીગીરી કરી અને અમારી બાજુમાં જ દુકાન ખોલી અને આપણા ધંધો છીનવી લેવા માગે છે. એના માટે અમે આ એક લડત ઊભી કરેલ છે.